આનંદનગર વણકરવાસ વિસ્તારના એક રહેણાંકી મકાનમાં આગનું છમકલું થવા પામ્યું હતું. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, આનંદનગર વણકરવાસમાં રહેતા હરેશભાઈ આનંદભાઈ પરમારના મકાનમાં રહેલ ફ્રીજમાં કોઈ કારણસર આગ લાગી હતી.
બીજા ફોન ચાલુ કરતા જ નહીં લાઈટ. ઓલું અંદર હરગ્યા કર્યું. કારખાના બોલાવી પછી બધું કરજો.
આગ લાગતા સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. સાથોસાથ ફાયર બ્રિગેડને પણ જાણ કરાતા ફાયર બ્રિગેડના સ્ટાફે ઘટના સ્થળે દોડી જઈ આગ પર પાણી છાંટી આગને ઓલવી નાખી હતી. આગની ઘટનામાં સદનસીબે કોઈને ઈજા થવા પામી ન હતી.
છે ને લાઈટ ચાલુ ન કરતા, બધું પલાળેલું છો, લાઈટ નો ચાલુ કરતા. હમણાં આટલો દી કાંઈ નથી કરવાનું. બરાબર, બધું પલાળેલું છે એટલે બધું ભીનું છે. એવું લાગે તો આ રૂમ નું છે ને તમે કનેક્શન ઓલું કાઢી નાખો. એક રૂમનું રહી ગયું એમ કયો. મોટો મોટો ઇસ્યુ છે, રહી ગયું.